લાલગેટ પોલીસ મથકમાં ખંડણી સહિત છેડતીની પણ બે અલગ ફરિયાદો દાખલ કરાઈ પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ પણ કરાઈ આટલું જ નહીં પરંતુ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી કાયદાનો પાઠ પણ ભણાવ્યો હતો સુરતના નાના મોટા બાંધકામ કરતા લોકો પાસેથી બાંધકામ તોડાવી દેવાની ધમકી આપી રૂપિયા પડાવવા આવી અને ફરિયાદ ઉઠી હતી પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણે પણ મામલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરી હતી રજૂઆતને પગલે સુરત પોલીસ કમિશનર દ્વારા સામે લાલાક થઈ રહી છે સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન કચેરીમાં ફરજ બજાવતા મહિલા કર્મચારી મીરા જગદીશભાઈ પરમાર દ્વારા લાલગેટ પોલીસ મથકમાં શેખ સાકીર મોહમ્મદ મિયા શેખ સામે છેડતી અને ખંડણી અંગેની ફરિયાદ નોંધાવાઈ છ પહેલા પોતાને પત્રકાર ગણાવતો આઈટી એક્ટિવિસ્ટ શેખ સાકીર મોહમ્મદ મિયા શેખ સેન્ટ્રલ ઝોન કચેરીની બહાર બેસતો મહિલા કર્મચારી જ્યારે પણ ઓફિસની બહાર અંદર જાય ત્યારે તેને ટાંકી ટાંકીને જોતો એના વિરુદ્ધ કોઈ પણ આધાર પુરાવા વગર સમાચાર પત્ર સોશિયલ મીડિયા ઉપર એલફેલ લખી તેને રંજાણનો પ્રયત્ન કરતો છ માસ પહેલા કર્મચારીને અહીંયા કામ કરવું તો રૂપિયા આપવા પડશે કહીને પાંચ હજાર પણ પડાવ્યા હતા આ મહિલા કર્મચારીના નામ લીધા વગર તેણે ટાંકીને અન્ય ઓફિસના કર્મચારી વચ્ચે ઈરૂ ચાલતું હોય એવા અલ્ફેર શબ્દનો ઉપયોગ પણ કર્યો હતો મહિલા કર્મચારીને ફરિયાદના લાલગેટ પોલીસ મથકના નોંધાયેલી ફરિયાદની તપાસ સુરત એસઓજીને સોંપાઈ છે તપાસના અંતે દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ પણ કરાઈ હતી છેલ્લા બે દિવસમાં ટોટલ તેર ફરિયાદ નોંધાઈ છે અને જે લોકો પોતે આરટીઆઈ એક્ટિવિસ્ટ અથવા તો પત્રકાર હોવાનો દાવો કરતા હતા અને જે લોકો એસએમસીમાંથી તથા અન્ય રીતે આરટીઆઈ જે કાયદો છે એનો દુરુપયોગ કરીને માહિતી મેળવી અને જે લોકોની અંગત જીવનની પોતાના અંગત મિલકતની માહિતી મેળવી અને એ લોકોને દબાવતા ધમકાવતા હતા અને એ લોકોને પૈસા પડાવતા હતા એવા તેર તેર ફરિયાદો દાખલ કરવામાં આવી છે એમાં ગઈકાલે અગિયાર ફરિયાદો દાખલ કરવામાં આવી છે એમાં સૌથી વધુ જે ફરિયાદો છે એ મુસ્તાક હુસૈન બેગ હબીબ સૈયદ અને એક સાકિર શેખ ત્રણ વિરુદ્ધમાં ત્રણ ત્રણ ફરિયાદો દાખલ કરવામાં આવી છે અને બીજા જે અન્ય ઈસમો છે કે જેનું નામ છે રમેશ કિશનલાલ જાંગીર અફતાબ શેખ જાવેદ ચાંદાભાઈ શેખ તથા તલહા ચાંદીવાલા અને ઇબ્રાહીમ રસુલકાર પઠાણ મકસુદ નજીરભાઈ નાતાલવાલા અને યુસુફ ખાન રસુલ પઠાણ કે જેઓ નર્સ નવસર્જન ટ્રસ્ટનો લેટર પેડનો ઉપયોગ કરીને માહિતી માગી અને પછી લોકોને રંજાડતા હતા અને એમને અપમાનિત દિશામાં મૂકતા હતા તો આ લોકોને ખૂબ હેરાન પરેશાન કરતા હતા એ લોકો જ્યારે અમારી પાસે આવ્યા ત્યારે એ લોકો બિચારા રોવા જેવા થઈ ગયેલા હતા આનું ઇતિહાસમાં વાત કરું તો થોડાક સમય પહેલાં આપણા માન્ય ધારાસભ્ય શ્રી અરવિંદ રાણા સાહેબે આ લોકો વિરુદ્ધમાં એક અલેખિત ફરિયાદ આપેલી ત્યારબાદ તેઓ અરવિંદ રાણા સાહેબ વિરુદ્ધમાં પણ ઉટપટાંગ બધી વાતો છાપવા માંડ્યા અને ત્યારબાદ એમણે સંકલનની બેઠકમાં રજૂઆત કરવામાં આવી ત્યારબાદ આ તપાસ જે છે એ ચાલુ કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં ટોટલ બે દિવસમાં તેર ફરિયાદો દાખલ કરવામાં આવેલ છે સર કઈ રીતે ટાર્ગેટ કરતા હતા આ લોકો એ રીતે ટાર્ગેટ કરતા હતા કે જે કચેરીઓ હોય છે એની આજુબાજુ બેસી રહેતા હતા અને કચેરીઓના અંદરના જે કર્મચારીઓના વિખવાદો છે એનો એ લાભ લેતા હતા અને એકબીજા વિરુદ્ધમાં માહિતી એકત્ર કરતા હતા અને ત્યારબાદ એની આરટીઆઈ કરતા હતા અને ત્યારબાદ તેને રૂબરૂ મળીને અથવા તો બીજા લોકો દ્વારા એને દબાવતા હતા અને પછીથી એ લોકો એની પાસેથી ખનડી વસૂલ કરતા હતા અત્યારે એક ફરિયાદ જે એમને મળી છે એમાં એસએમસી માં જે મહિલા કર્મચારી છે જેમનું નામ રૂબીના બેન છે એમના ભાઈ છે મુસ્તાક હુસેન બેગ કે રૂબીનાબેન અત્યારે જે એમને પ્રારંભિક હકીકત મળી છે એ રૂબીના બેન જે નકશાઓ છે એમને તાત્કાલિક મળી જાય ને એ સાંજે ભાઈ મુસ્તાક ને આપી દેતા અને ત્યારબાદ તેઓ આ માહિતી કાયદાનો દુરુપયોગ કરતા હતા કેટલી ખંડણી વસૂલતા હતા ખંડણીમાં જે ફરિયાદો નોંધાય છે એમાં અલગ અલગ આંકડાઓ અમને મળેલ છે એમાં એકાદમાં પચાસ હજાર કોઈમાં બાર હજાર કોઈમાં પચાસ હજાર

અત્યારે તપાસની અંદર ફરિયાદો દાખલ છે તે ત્યારબાદ વિવિધ નિવેદનો લેવામાં આવશે કર્મચારીઓને નિવેદનો પણ લેવામાં આવશે કોલ ડિટેલ્સ મંગાવવામાં આવશે તે ઉપરાંત એના ફોન જે અમે જપ્ત કરેલા છે તેની અંદરથી માહિતી એકત્ર કરવામાં આવશે અને ત્યારબાદ એફએસએલમાં પણ મોકલવામાં આવશે અને આની ડિટેલ તપાસ કરવામાં આવશે

સામાન્ય જોખમમાં મૂકે એવી કોઈ કાર્યવાહી કોઈ પણ વ્યક્તિ કરી શકે નહીં જો આવું કોઈ પણ કૃત્ય કરતા હોય તો પોલીસનો સંપર્ક કરશો પોલીસ તમને ખૂબ મદદ કરશે તરત તમારી એફઆઈઆર દાખલ કરશે અને તમને છેલ્લે સુધી તમારી સાથે રહેશે અગાઉના ગુનાનો ઇતિહાસ તપાસવાનો બાકી છે એ એ જે મળશે એટલે તમને જાણ કરવામાં આવશે અને આમાં એક તો ગંભીર ફરિયાદ છે કે જે પહેલી અમે દાખલ કરી સાકિર શેખ વિરુદ્ધમાં તો એ વ્યક્તિ તો જે મહિલા છે એના પર્સનલ જે છે કે ભાઈ આ મહિલાને કોની સાથે હિલું હિલું ચાલે છે આ મહિલાને કયા અધિકારીઓ ટીકી ટીકીને જોવે છે એને કોણ ગાડી આપી છે એને કોને ફ્લેટ આપ્યો છે આવી પર્સનલ બાબતો પર પણ જતા હતા તો મારી એવી અપીલ છે કે મહિલાનું સન્માન રાખવું જોઈએ ને જો આવું કોઈ પણ કરશે તો એને ક્યારેય છોડવામાં નહીં આવે સર એમએલએ જે લિસ્ટ આપી છે એમાંથી કેટલાક આ ફરિયાદમાં આરોપી અત્યારે જે એમએલએ સાહેબે જે લિસ્ટ આપ્યું છે એમાંથી આઠેક સાત કે આઠ આરોપીઓ વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ છે અને હજી પણ ને અમે અપીલ કરીએ છીએ કે વધુ વધુ તમે લોકો બહાર આવો અને બીજું કે કાયદાનો સદુપયોગ કરવા માટે બધાને છૂટ છે આપણે એક સમાન તમામ સિટીઝન ઓફ ઇન્ડિયા છીએ તમામ માટે કાયદો સમાન છે એવો અમારા માટે તમારા માટે બધા માટે પરંતુ જો કોઈ પણ વ્યક્તિ કાયદાનો દુરુપયોગ કરી અને એનાથી પૈસાની કમાણીનો ધંધો કરશે તો એને ક્યારેય છોડવા મન

Bureau report. Channel live witness. Sur Sur